નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કાળીયાબીડ વિસ્તારમાં બાજુ બાજુમાં આવેલ બે સગા ભાઈઓના બંધ મકાનમાં ચોરીની ઘટના બની છે. Bhavnagar ના કાળીયાબીડ ભગવતી સર્કલ પાસે આવેલ શાંતિનગરમાં રહેતા અશ્વિનભાઈ મણિલાલ શ્રીમાંકર અને તેના ભાઈ પંકજભાઈ મણિલાલ શ્રીમાંકર ગઈકાલે સાંજના સમયે બહાર ગયા હતા, ત્યારે તેમના મકાનમાં ચોરી થઈ હતી. તસ્કરોએ બંને મકાનના મુખ્ય દરવાજાના નકુચા તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરનો સામાન વેરવિખેર કરી ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરો મોટી રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળેલ છે.